સુરત શહેરના પાંડેસરા સ્થિત શ્રીરામનગરમાં અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો, જેમાં અસામાજિક તત્વોએ ત્યાં પાર્ક કરેલા ટેમ્પો, ફોર વ્હીલ સહિત વાહનોમાં તોડફોડ કરી. આ મામલે સ્થાનિકો દ્વારા પોલીસને જાણ કરતા ટીમ સ્થળે દોડી આવી હતી. સમગ્ર મામલે તપાસ હાથ ધરી. મળતી માહિતી મુજબ, પાંડેસરા વિસ્તારમાં આવેલા શ્રીરામનગરમાં અસામાજિક તત્વો દ્વારા ફોર વ્હીલ, ટેમ્પો સહિત પાર્ક કરેલા 8થી 10 જેટલા વાહનોના કાચ તોડીને નુકસાન પહોંચાડવામાં આવ્યું. વાહનોના આગળ પાછળ કાચ તોડી નાખવામાં આવ્યા હતા. આ ઘટનાને લઈને લોકો પણ એકઠા થઈ ગયા હતા. આ બનાવની જાણ થતાં પોલીસ પણ ઘટનાસ્થળે દોડી આવી હતી. આ ઘટનાના પગલે સોસાયટીના લોકો એકત્રિત થઈને આ કૃત્ય આચરનાર અસામાજિક તત્વો સામે કાર્યવાહી કરવાની માંગ કરી. ત્યારે એક ગાડીમાં આશરે 30થી 40 હજારનું નુકસાન થયું હોવાનું સામે આવ્યું. ગાડીમાં તોડફોડ કરનાર અજાણ્યા ઈસમો હોવાનું તેમજ જાણવા મળ્યું હતું, તો કડકમાં કડક સજા કરવામાં આવે તેવી સ્થાનિકો દ્વારા માંગ કરવામાં આવી. બ્યુરો રિપોર્ટ, KHABARGUJARATLIVE.